ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે જીએસએસબી તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. જીએસએસબી તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત જીએસએસબી તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ ચોવીસ જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ. તો ચોવીસ જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા. Gsssb forest guard bharti two thousand twenty five, G S S B વનરક્ષક Recruitment two thousand twenty five in August month. દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ફાઇનલી ફોરેસ્ટ ગાર્ડ અથવા ગુજરાતીમાં કહીએ તો વનરક્ષક વર્ગ ત્રણ ભરતી અંગેની વિગતવાર જાહેરાત ફાઇનલી આવી ગઈ છે. આ ભરતી બાબત જે પણ જરૂરી માહિતી છે આજની વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો વનરક્ષક ભરતીમાં ઇન્ટરેસ્ટેડ હોય, અરજી કરવા માંગતા હોય એવા ઉમેદવારો ખાસ આ વિડીયોને અંત સુધી જોઈ લે, જેથી કરીને આગળ જતાં પસ્તાવાનો વારો ન આવે. સ્ક્રીન પર અવેલેબલ છે જીએસએસબી તરફથી આવેલ જાહેરાત, જેનો ક્રમાંક છે ત્રણસો પાંત્રીસ. જાહેરાત ક્રમાંકનો વર્ષ છે બે હજાર પચીસ ચોવીસ અને નામ છે વનરક્ષક વર્ગ ત્રણ. આ ભરતી ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત છે, એટલે કે અન્ય કેટેગરીના ઉમેદવારો માટે ખાસ ભરતી નથી, એટલે કે ઓપન ભરતી નથી, ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે રહેશે. ડિટેલમાં સમજીએ. વન અને પર્યાવરણ વિભાગ હસ્તકની અગ્ર મુખ્ય વન સંરક્ષણશ્રી અને Head of the Forest Corps, Gujarat રાજ્ય, ગાંધીનગરની કચેરી હસ્તકના વનરક્ષક વર્ગ ત્રણ સંવર્ગની કુલ એકસો ને સત્તાવન જગ્યાઓ માત્ર દિવ્યાંગ ઉમેદવારો માટે ભરવા ઉમેદવારો પાસેથી ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પરથી અરજીઓ મંગાવવામાં આવી છે. આ ભરતીના ફોર્મ દોસ્તો ગણીએ તો એક ઓગસ્ટથી, એટલે કે એક ઓગસ્ટ બે હજાર પચીસથી દસ ઓગસ્ટ બે હજાર પચીસ, એટલે કે દસ દિવસની અંદર જ તમારે ભરવાના રહેશે. આગળ વધીશું દોસ્તો. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારો પ્રથમ ધ્યાનથી વાંચી લેવા વિનંતી કરવામાં આવે છે. આ ભરતી બાબતની સંપૂર્ણ અપડેટ દોસ્તો G S S B dot Gujarat dot G O V dot ઇનની official website પર ઉપલબ્ધ છે. વધુ આગળ વધીએ દોસ્તો, અહીંયા દિવ્યાંગ ઉમેદવારો માટે તમામ કેટેગરી જેવી કે S C, S T, S E B C, E W S, open દરેક કેટેગરી માટે અહીંયા જગ્યાઓ રહેશે. હવે આ ભરતી અંતર્ગત એકસો સત્તાવન જગ્યાઓ છે, એને કઈ રીતથી ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે અલગ અલગ પીએચ કેટેગરી માટે, એના તરફ આપણે આગળ વાત કરીએ. જગ્યાઓની વિગત બાબત. સૌથી પહેલાં વનરક્ષક વર્ગ ત્રણની ટોટલ એકસો ને સત્તાવન જગ્યા છે, જેમાંની અંધત્વ અથવા ઓછી દ્રષ્ટિ એ કેટેગરી માટે એક પણ જગ્યા નથી. બધિર અને ઓછું સાંભળનાર બી કેટેગરી માટે એક પણ જગ્યા નથી.
મગજના લકવા સહિતની હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલ, વામનતા, એસિડ એટેકનો ભોગ બનેલ અને નબળા સ્નાયુઓ, એમની માટે ટોટલ એકસો સત્તાવન જગ્યાઓ છે, જ્યારે ડી અને ઈ કેટેગરી માટે એક પણ જગ્યા એટલે કે જીરો વેકેન્સી રહેશે. તો ખાસ કરીને સી કેટેગરીના ઉમેદવારો માટે આ સરસ મજાની ભરતીની અપડેટ આવી છે. આગળ વાત કરીએ આ ભરતી બાબત, અહીંયા સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ છે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ. તો આવા તમામ ઉમેદવારોએ પોતાના પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ રાખવાના રહેશે જ્યારે તમે ભરતી માટે અરજી કરતા હોય ઓજસની વેબસાઇટ પર. ભારતનો નાગરિક હોવો ખૂબ જ જરૂરી છે. ઓગણીસો સડસઠના નિયમ સાતની જોગવાઈ મુજબ રાષ્ટ્રીયતા ધરાવતો હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એજ અઢાર વર્ષથી ઓછી અને તેત્રીસ વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. આ ભરતીની દિવ્યાંગતા ઉમેદવારોની વાત કરીએ, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારો માટે દસ વર્ષની છૂટછાટ છે. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર, જ્યારે અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષની છૂટછાટ છે. અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ છે. મહત્તમ એજ લિમિટેશન પિસ્તાલીસ રહેશે, એટલે કે પિસ્તાલીસ વર્ષથી વધારે એજના ઉમેદવારો આ ભરતી માટે એલિજિબલ નથી, એટલે કે અરજી નહીં કરી શકે. પગાર ધોરણ સરસ મજાનું છે, પાંચ વર્ષ માટે ફિક્સ છવ્વીસ હજાર રૂપિયા. જો કામ પાંચ વર્ષ સુધી સંતોષકારક જણાશે તો સાતમા પગાર પંચના નિયમ પ્રમાણે અઢાર હજારથી છપ્પન હજાર નવસો લેવલ ચારના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવા પાત્ર રહેશે. તો આ બાબત તમારે ખાસ ધ્યાન દોરવાનું છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માધ્યમિક અને અથવા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાંથી ઉચ્ચતર માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અથવા સરકારે જે તે તરીકે માન્ય કરેલ તેને સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ. એટલે કે અહીંયા ધોરણ બાર પાસની વિગત માંગવામાં આવી છે. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ ઓગણીસો સડસઠના ઓગણીસો સડસઠમાં ઠરાવ્યા પ્રમાણેની કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. ગુજરાતી અથવા હિન્દીના હિન્દી લેંગ્વેજનું પૂરતું પ્રભુત્વ ધરાવતા હોવા જોઈએ. ઉમેદવાર નીચે દર્શાવેલ લઘુત્તમ શારીરિક ધોરણો ધરાવતા હોવા જોઈએ. સૌથી પહેલાં વાત કરીએ મૂળ ગુજરાતના અનુસૂચિત આદિજાતિના ઉમેદવારો, એકસો પંચાવન સેન્ટીમીટર હાઇટ છે. છાતીની વાત કરીએ ફૂલાવ્યા વગર સેવન્ટી નાઇન, ફૂલાવેલ એટી ફોર સેન્ટીમીટર, વજન ફિફ્ટી કિલોગ્રામ મિનિમમ. મૂળ ગુજરાતના અનુસૂચિત આદિજાતિ ઉમેદવારની વાત કરીએ તો એકસો ત્રેસઠ સેન્ટીમીટર ઊંચાઈ છે, સેવન્ટી નાઇન ફૂલાવ્યા વગરની ચેસ્ટ છે, એટી ફોર સેન્ટીમીટર ફૂલાવેલ સાથે અને ફિફ્ટી કિલોગ્રામ અહીંયા વેટ લિમિટેશન છે. ફૂલાવેલ છાતીનું ઓછામાં ઓછું વિસ્તરણ પાંચ સેન્ટીમીટર કરતાં ઓછું હોવું જોઈશે નહીં. તમામ મહિલા ઉમેદવારો જુદા જુદા વર્ગોની વ્યક્તિઓ માટે નીચે નિર્દિષ્ટ કર્યા મુજબના લઘુત્તમ ધોરણો પ્રમાણે શારીરિક રીતે યોગ્ય ધરાવતા હોવા જોઈએ. ગુજરાતના મૂળના અનુસૂચિત આદિજાતિની વાત કરીએ, એકસો પિસ્તાલીસ સેન્ટીમીટર હાઇટ છે અને વજન ફિફ્ટી કિલોગ્રામ છે. ઉમેદવારની વાત કરીએ, ગુજરાત મૂળના અનુસૂચિત આદિજાતિ સિવાય એકસો પચાસ સેન્ટીમીટર ઊંચાઈ છે અને વજન ફિફ્ટી કિલોગ્રામ રહેશે મિનિમમ. તો આ બાબત તમારે ખાસ ધ્યાન દોરવાનું રહેશે. હવે આગળ વાત કરીએ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને તમામ કેટેગરીના ઉમેદવારો છે. જો જે તે કેટેગરીનો લાભ લેવા માંગતા હોય તો તેમણે ભરતી કરતી વખતે અથવા તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ દર્શાવવાના રહેશે. આ બાબત તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો ખાસ ધ્યાન રાખે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસ એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. એટલે કે છેલ્લી તારીખના રોજ અહીંયા જે મિનિમમ અહીંયા લિમિટેશન છે ખાસ એચીવ કરવાનું છે. તમામ કેટેગરીના અંદર આ જ લાગુ પડશે. દોસ્તો, અહીંયા આગળ વાત કરી લઈએ, સ્ક્રીન પર અવેલેબલ છે એ પ્રમાણે વિધવા ઉમેદવારો માટે અહીંયા ખાસ છૂટછાટ આપવામાં આવી છે. તેમને અહીંયા પાંચ ટકા ગુણનો વધારો રદ કરીને મેરિટ પુનઃ નક્કી કરવામાં આવશે, જો તેમણે તમારા તમારા જે પણ ડોક્યુમેન્ટ છે તમે ત્યાં બતાવી શકશો નહીં ત્યારે. ઉમેદવારો સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલ ગુણના પાંચ ટકા ઉમેરી મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખની વાત કરીએ તો દસ ઓગસ્ટ બે હજાર પચીસને કટ ઓફ ડેટ જાહેર કરવામાં આવી છે. ધોરણ દસ અને બારની અંદર કોમ્પ્યુટરનો વિષય હોય તો સારું છે, અધરવાઇઝ તમારે કોમ્પ્યુટરનું સર્ટી અલગથી કોર્સ કરેલો હોય એ દર્શાવવાનો રહેશે. તો એ બાબત તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અરજી કરવાની રીત અહીંયા સંપૂર્ણપણે દર્શાવવામાં આવી છે, પરંતુ ખાસ ધ્યાન રાખો, એક ઓગસ્ટ બે હજાર પચીસથી બપોરના બે વાગ્યાથી આ ભરતીના ફોર્મ શરૂ થશે, જેની છેલ્લી તારીખ દસ ઓગસ્ટ રહેશે. તો આ બાબત તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અરજી કરવા માટે Ojas dot Gujarat dot G O V dot ઇનની official website પર વિઝિટ કરવાની રહેશે. ત્યાં તમે ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય બટન પર ક્લિક કરશો તો જીએસએસબી સિલેક્ટ કરવાનું છે. ત્યાં ઉમેદવારોએ ત્રણસો પાંત્રીસ નંબરની જાહેરાત છે, વનરક્ષક વર્ગ ત્રણ, તેના પર ક્લિક કરી બાકીની તમામ વિગતો ભરવાની રહેશે. આગળ વધીશું દોસ્તો, આ જે ભરતી છે તેની અંદર ફી કેટલી રહેશે? તો અહીંયા ફી ચારસો રૂપિયા રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેલ તમામ ઉમેદવારોને પરીક્ષાની ફી પરત મળવા પાત્ર છે. એ બાબત તમારે ખાસ ધ્યાન દેવાનું છે અનામત વર્ગના દિવ્યાંગ ઉમેદવારોએ. દોસ્તો, તમામ ઉમેદવારોએ ઉપર દર્શાવ્યા મુજબની ફી ઓનલાઈન માધ્યમથી જ ભરવાની છે. ઉમેદવારોએ ઓજસ વેબસાઇટ પર પોતાની અરજી સબમિટ કરવાની છે. ત્યારબાદ મળેલી પરીક્ષા ફી છેલ્લી બાર ઓગસ્ટ સુધીમાં ફરજિયાત ઓનલાઈન ભરવાની રહેશે. ત્યાર પછી તમે ફી ઓનલાઈન ભરી શકશો નહીં. દોસ્તો, આશા રાખું છું તમને આ માહિતી ખૂબ જ ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.